તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા ખતરનાક, જાનદાર, શાનદાર, ફાડી નાખે, તોડી નાખે આવા વિડીયોમાં. હા, તો હવે આપણે સીએસના મોડમાં આવી ગયા છીએ, રેન્ડમ પ્લેયર્સ, અને આપણા પાસે કુલ્લુ કેરેક્ટર છે, કુલ્લુ. હા, જો ખબર પડી ગઈ હમણાં. જો બંદા એ વાંથી આવે રહ્યા, એ વાંથી આવે, જો અહીંથી આવે, જો અહીંથી આવે ખીસડ ખા. એ હા નુબડી, હાલે લે, હાલે લે, વાહ બેટા. અરે અરે અરે, ઓહો, બસાવા આવ્યો ની, એટલે મદદ કરવા આવ્યો. ઓ મારો બકુલિયો મદદ કરવા આવ્યો મારો દીકરો. અરે અરે, આ અહીંયા બેઠો. અરે મારે તારા પાછળ માર માર માર. અટકાઈ ગયો હું સાલ. આ લે, બોલો લે. ઓલા સોરી, દિમિત્રીની સોનિયા, જો સોનિયા આવી ગઈ હતી. હા, સોનિયા ચડી ગઈ હતી ભાઈ.
Nope.
હવે આપણે છે ને અહીંયા MP5નો યુઝ કરીએ અને એક ગ્રેનેડ, એક હેલ્મેટ, બસ ખતમ ખતમ, ખલાસ, સિમ્પલ, પૂરું ફાઇનલ.
Huh? Huh?
તો હવે છે ને એક કામ કરવું હું પહેલાં તો છે ને આપણે ધોળા ધોળ
Huh?
ધોળા ધોળ પહેલાં તો આપણે હે ને કલુ કેરેક્ટર ચાલુ કરી દઈ. કલુ કેરેક્ટર ચાલુ કરી દીધું એટલે આપણે છે ને બંદાની લોકેશનની ખબર પડી ગઈ છે કે બંદા તો અહીંયા જ છે ભાઈ. હવે બંદાની લોકેશનની ખબર પડી ગઈ તો ફટાફટ દઈ દેવાય મસાલો. આ રહ્યો, જો એક ગયો, આ એક આવ્યો આ બાજીમાં.
Huh?
હવે આ બીજો આવ્યો, તારી ભલી થાય. અરે વારે વાહ, ત્રીજી, હા ત્રીજી નો. ઓ યાર, પાછળ જ ગયો હતો, નકર એસ મારવો તો હા ખતરનાક રીતે, પણ વાંધો નહીં. હાલો, પેલા ટ્રિપલ કિલ થયા હતા મારા. ઓલ મારા મારે ને કેમ આમ થયું બધું કઈ ખબર ના પડી. મૂકો, હાલો મૂકો, જવા દ્યો, જવા દ્યો, પછી વિચારવા વધારે ના કરાય. અને અટાણે સાતમ આઠમનો ત્યોહાર છે, તો મિત્રો કોણ કોણ જુગાર રમવા કોણ કોણ જાય છે તાન પતે?
Huh?
હા, સાચું બોલજો, કોઈ ખોટું ના બોલતા. જુગાર કોણ કોણ રમે છે આમાંથી? હે, કોક તો રમતા જઈશે. કોણ કોણ રમે છે આમાં જુગાર એ આપણા કમેન્ટ કરી દો ગાયો કા. હા, જે જુગાર રમતા હોય નહીં, એટલે મારે એનું કાંઈ કામ નથી, પણ ખાલી ઓ તારી, ઓહો, આ તો ઉથમું થઈ ગયું ભાઈ, છનું ડેમેજ મને આવ્યું. હવે આપણે છે ને એ આ બંદી બંદી અહીંયા બંદી. ઓ, અહીંયા અહીંયા અહીંયા. ઓહો, કાલિયા.
Nope.
ધીમી ધન્ય. ઓહો, મારા બચ્યું. હજી એક અહીંયા ક્યાંક હતું હો. અહીંયા એ વા માથે છે, માથે છે, માથે છે. કોણ છે ત્યાં? નીચે આવો, નીચે આવો. અરે યાર, અરે તારા ખરની એક બેન. ઓહો, તારા ખરની એક બેન થઈને હાલો, ઈ ગયો.
Nope.
એક. ઓ ભાઈ, કાર્ય રહ લઈ ગયો વસમાં, વસમાં કાર્ય રહ લઈ ગયો. કાર્યને દઈ દો કોક ખબાવીને મસાલો. અરે કાર્ય એ બસાવી લીધો લાગે ઓલાને. જાવ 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 ખહુરિયા, હું કરો? એટલે શું કરે યાર? હા, ઝોન કેમ આ બધું અટકાઈ ગયું? એટલે ઝોન. ઓહો હા, નેટવર્ક પ્રોબ્લેમ. હા, અચ્છા, નેટવર્ક પ્રોબ્લેમ. દે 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 દે. હા, એકનો શું થયું? ઓલો અટકાઈ ગયો હું. હા, લે, આ નેટવર્કનો પ્રોબ્લેમ પાછો ચાલુ થઈ ગયો ભાઈ.
Huh?
પાછું ચાલુ થઈ ગયું છે ભાઈ, નેટવર્કનો પ્રોબ્લેમ.
Huh?
તો આ ખોટું થાય છે. એક બંદો હું પતાવી દે. પાછળ પાછળ પાછળ, મારો દીકરો, માર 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 દે. હા, બરાબર છે, બરાબર છે મિત્ર. કાંઈ ના ઘટે, ઘટે તો ખાલી ખાલી વિડીયોમાં વ્યૂ ઘટે અને સબસ્ક્રાઈબર ઘટે, બાકી કાંઈ ના ઘટે. હા, તો અહીંયા આગળ જતા મિત્રો, આપને આવી ગયો તો ભાઈબંધનો ફોન અને એને મને કીધું કે આપણે રખડવા જવાનું છે, મેળામાં ફરવા જવાનું છે.
Huh?
તો મેં કીધું હાલો. તો એ કે હાલો, ત્યારે જ છે બરાબર, મોટરસાયકલ લઈને જ ઊભો. તો મેં કીધું આ થયા હાલતા ઓ ભાઈ. હા, પછી મેં ગેમને બંધ કરી લીધી. પછી વાહે શું થયું હોય મને ખબર નથી.